મિત્રો, આજે આપણે બનાવવાના છે દેશી કપાસ રૂના ત્રણ બાય છના એકરિયા ગાદલા, જે ગળી કરીને આસાનીથી ઘરમાં મિલાઈ શકાય એવા ને આ મજબૂત ને ટકાવદારને વર્ષો લગીન ચાલે એવા હોય છે આ ગાદલાઓ. હવે આ કેવી રીતના બને છે અને શું શું પ્રોસેસ છે એ બધું આ વિડીયોમાં તમને જોવા મળશે. આ છે આપણું ચાર મીટર કાપડ. આને એક થેલી જેવું સીવી નાખવાનું છે. બે બાજુ નોર્મલ સિલાઈ આવશે, બહુ ખાસ સિલાઈ નહીં હોતી, બે બાજુ નોર્મલ સિલાઈ આવે છે ને એક થેલી જેવો કવર એનો સીવી નાખવાનો છે ને આગળનો ઓપનિંગ ભાગ ખુલ્લો રાખવાનો છે. ના દસ કિલો રૂ આપણે લીધેલું છે, દસ કરતાં વધારે છે, દસ બસો છે, દસ આઠસો અપ ડાઉન થયા કરે આ કાંટાની અંદર, થોડો ઘણો દસ ગ્રામ જેવો, પણ દસ કિલો આપણે રૂ લીધેલું છે. હવે રૂને પીંજવું પડે છે આપણે મશીનની અંદર રૂ પીંજીને એક સરખો એક પાતળો ને નરમ પોચું બનાવી દઈશું. રૂ તો નવો જ છે, પણ નવા રૂને પણ પીંજીને એક સરખો લેયર બનાવી દઈશું, જેથી આપણા ગાદલા પોચા મુલાયમને ટકાઉને વર્ષો લગીન ચાલે એવી રીતના. અને આ રૂ પીંજવાની ખાસ મશીનો હોય છે, આવી રીતના મશીનોની અંદર રૂ પીંજાય છે. જો આ ઘરેલું દેશી સ્ટાઇલ છે બધી. ને આવી રીતના કવર જે આપણે થેરી જેવો સીવી દીધો છે, હવે એને આવી રીતના ગળી કરીને હવે એની અંદર રૂ ભરવાનું. હવે રૂ ભરવાની પણ ખાસ એક સ્ટાઇલ હોય છે, એક તરીકા હોય છે, જેને એક સરખો ને એક ધારી, કંઈ ઓછું કંઈ વધારે એવું ને એક સરખો ભરવું પડે. જે ઓછું હોય તો એ બાજુ ધક્કો મારીને વ્યવસ્થિત ધીરે ધીરે જો આવી રીતના સરખો કરીને એને જોઈ જોઈને એને ભરવું પડે છે, જેનાથી આપણા ગાદલા પહેલાંથી સરખા ભરાવે ને ગાદલા એક સરખાને એક લેયર બને ને વર્ષો લગીના ચાલ્યા કરે. એવી રીતના આ રૂ હોય છે ને આ ભરવાના ખાસ આ તરીકા હોય છે. આ આ બધા દેશી સ્ટાઇલમાં કામ થાય છે. આ જોઈ રહ્યા છે બધી દેશી તરીકા છે. ને ધીરે ધીરે કરીને આખા ગાદલામાં સરખી રીતના દુ રૂ ભરતા જઈશું ને આગો ને પાછો બરોબર સરખો લેયર એક બનાવતા જઈશું ને આખો ગાદલો ભરીને જો એકદમ ઊંચો ને ફૂલેલો ફૂલેલો લાગશે. આ દસ દસ કિલોના ગાદલા છે ને પ્યોર દેશી કપાસ રૂ છે. આ કપાસ રૂ છે, પ્યોર દેશી જે દીવાબત્તીમાં વપરાય છે એ વસ્તુ છે ને એની અંદર આપણે ગાદલા ભરવાના છે, એ ખાસ ધ્યાન રાખજો. જો અને દેશી રૂના ગાદલા કેવા તૈયાર થાય છે એ બધું આની અંદર જોવા મળશે. હવે પીંજાઈને ગાદલા તો ભરાઈ ગયા છે, હવે આગળની પ્રોસેસ શું છે તો હવે એની ઉપર હવે આપણે જે મોં છે, જે ઓપનિંગ ભાગ છે એની ઉપર હવે સિલાઈ મારીશું. જોઈ લો, આ સિલાઈ મશીનથી પાક્કી મારી દઈશું, જેનાથી રૂ બહાર નીકળે નહીં, સિલાઈ ખોલે નહીં ને એનું લુક ને ફિનિશિંગ પણ સરસ ને સારું દેખાય. ને ગાદલા આપણા વર્ષો લગીન ચલાવવાના છે, તેની ઉપર મજબૂતાઈનું ખાસ ધ્યાન રાખવું પડે છે, એટલે એના ઉપર મશીનની સિલાઈ મારી દઈએ, જેનાથી આપણા ગાદલા મજબૂત ને ટિકાઉ થાય થઈ જાય. તો આપણા ગાદલા ભરીને તૈયાર થઈ ગયા છે. હવે એની ઉપર હવે આવી ગયો દંડા મારવાનો વારો. તો ગાદલાને દંડા મારીને એક લેયર બનાવવી પડે છે. જો આવી રીતના દંડા વાગે છે, કંઈ ઓછું છે, કંઈ વધારે છે, કંઈ જાડું છે, કંઈ પાતળું છે, કંઈ ઢગલો છે, તે કારીગરો છે એમને જ ખબર હોય છે. એ આ હું દંડા મારી રહ્યો છું એની અંદર ખાસા અનુભવની જરૂર છે. હું વર્ષોથી કામ કરું છું એટલે મને ખ્યાલ છે કે કઈ બાજુ કેટલો જાડો દંડો મારવો, કેટલો ભારે હાથ રાખવો છે, કેટલો હલકો હાથ રાખવો છે. એ રીતના દંડા ચલાવવા પડે છે અને રૂને સરખી રીતે ચારે બાજુ પથરાવવું પડે છે ને એક લેયર બનાવવી પડે છે. એક સરખી પથારી બનાવીને, સરખી લેયર બનાવીને ગાદલા સરખા કરીને વર્ષો લગીન ટકીને ચાલે એવી રીતના એને સરખા બનાવવા પડે છે. ના આ ડેલી ઉચક પાટક માટે ગાદલા છે. આ આ હલકા છે ને સૂવામાં ખાસા આરામદાયક છે ને ઉચક પટકની અંદર આરામવાળા ગાદલા છે. હવે એને ટાંકા મારવાનો વારો આવી ગયો છે. આ જોઈ લો, આ ટાંકા કેવી રીતના વાગે છે. ઉપરથી સોયો નાખવાનું ને નીચેથી સોયો પાછો બહાર કાઢવાનું, એક અડધો ઇંચનું ગેપ રાખવાનું ને બહાર કાઢ્યા પછી હવે એને ટાંકવાની ગાંઠ કેવી રીતના મારે છે એ બહુ ખાસ હોય છે. જો છેડો કઈ છેડાને ઉપર કેવી રીતના ઝાલવાનું જોઈ લો, આવી રીતના છેડો ઝાલો ને મેન દોરો છે એને થોડો ટાઈટ રાખો ને છેડાથી એક ગાંઠ ધ્યાનથી જોજો, એક ગાંઠ, હવે એના પછી બીજી ગાંઠ. આ ફંદો વાગશે, અંદર મારીને છોડ દેવાનું, અંદર જઈને એનો ફંદો વાગી ગયો, સોલિડ થઈ ગઈ ગાંઠ. હવે એની ઉપર ત્રીજી ગાંઠ મારી દેવાની એટલે ગાંઠ એકદમ સોલિડ થઈને હવે પાછી બહાર આવે નહીં, ખુલે નહીં, વર્ષો લગીને ચાલ્યા કરશે. ના ટાંકા માર્યા પછી ગાદલા છે ને રૂ અંદરનો ખસતો નથી, એકદમ ટિકાઉને મજબૂત થઈ જાય છે. આ એક એક કરીને એક સરખા ને એક લાઇનમાં ટાંકા મારવા મળે છે, જેનાથી એનું દેખાવ પણ સરસ લાગે ને ફિનિશિંગ પણ સારી હોય. અને જો ટાંકા કેવી રીતના લાગે છે ખાસ જોજો. જો તમે ઘરે બનાવતા હોય તો આ ખાસ સ્ટીક છે ટાંકા મારવાની, આ જ તરીકો હોય છે. ને આવી રીતના ધક્કો મારીને છોડ દો ને ઉપરથી ત્રીજી ગાંઠ મારી દો એટલે અંદર ફંદો વાગી જાય, ગાંઠ ફસાઈ જાય, પછી જિંદગીમાં પણ ના નીકળે, ગાદલો આખો ફાટી જાય પણ ટાંકો કોક દિવસ ખુલે કે નીકળે નહીં. જો એવી રીતના ટાંકા મારવાના હોય છે. આની અંદર બધું બતાડ્યું, ધ્યાનથી જોજો, બધું શીખવા મળશે આ વિડીયોની અંદર. જો એક સરખા ને સરસ રીતે ગાદલા એક લાઇનમાં મારવા પડે છે, એક માપની અંદર મારવા પડે છે. ના ટાંકા બધા વાગે છે, ફિફ્ટી થ્રી ટાંકા વાગે છે એની ઉપર. ફિફ્ટી થ્રી ટાંકા વાગ્યા પછી આખો ગાદલો આપણો સૂવા માટે સરસ તૈયાર થઈ જાય છે. પણ ટાંકા માર્યા પછી ગાદલા નાનાને સિંક થઈ જાય છે. ત્રણ ત્રણ ઇંચ ચાર ચાર ઇંચ ગાદલા નાના હોય છે, ત્રણ ઇંચ પહોળાઈની અંદર અને ચાર ઇંચ લંબાઈની અંદર. એને માપતી આવતા પંદર દિવસ લાગે. જેમ તમે યુઝ કરશો, આ દેશી રૂના નવા ગાદલા છે, આ તમે યુઝ કરશો તો દસથી પંદર દિવસ પછી જ માપસી આવશે. ને એને ગળી કરીને અવળે ના મેલતા. નવા ગાદલા છે, તાજા ગાદલા છે, એને યુઝ કરજો, કાં તો એવા પાથરેલા જ રાખજો. પંદર દિવસ પછી જ એને ગળી કરજો. ગળી કરી દીધી તો ગળીમાંથી રૂ તમારો ખસીને પછી તે બધી ખાડા ટેકડા આવી જશે. તો આનો ખાસ ધ્યાન રાખજો.
મિત્રો, આ વીડિયો બહુ લાંબા લાંબા હોય છે ને એને બહુ એડિટ કરીને ધ્યાનપૂર્વક પાક્કી માહિતી તમારા લગીન પહોંચે એવી રીતના એને સારી રીતના બનાવવા પડે છે. બાકી બધું વસ્તુ હું બતાડવા જાઉં તો તમે કંટાળી જશો, બોર થઈ જશો, આટલું બધું જોવાની અંદર કંટાળી જવાય. તો જે મેન મેન પાર્ટ છે એ જ તમને બતાવેલા છે. હવે આ વીડિયો મારા ગમ્યો હોય તો લાઈક કરજો ને આવા વીડિયો તમને ગમતા હોય તો મારું ચેનલનું નામ છે બરોડા ગાદલા વર્ક્સ, એને સબસ્ક્રાઈબ કરજો. તો આવા વીડિયો હું બનાવતા જ રહું છું ને તમારા લગીને આવા વીડિયો પહોંચશે તો તમને આની માહિતી મળતી રહેશે. ને અમારા ગાદલા બધા એક એક કરીને બધા દેશી કપાસ રૂના સરસ મજાના ગાદલા તૈયાર થઈ ગયા છે. હવે આવા ગાદલા તમારે બનાવવા હોય, ઓશિકા, પીલો, રજાઈઓ ગમે તે બનાવવી હોય તો મારો મોબાઈલ નંબર, ફોન નંબર ને મારું એડ્રેસ નીચે ડિસ્ક્રિપ્શનમાં આલેલું છે, તમે મારો કોન્ટેક કરી શકો છો. ને આ ગાદલા બારામાં જે કંઈ પૂછવું હોય ને જે કંઈ ખબર ના પડી હોય તો મને.